અંકલેશ્વરમાં મહાવીર ટર્નિંગ નજીક ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા પોલીસ જવાને વૃદ્ધના પડી ગયેલ પર્સ તેના પુત્રને પરત આપી પોલીસ જનતાની રક્ષક હોય છે તે પંક્તિને સાર્થક કરી હતી. પ્રાપ્ત મળતી વિગતો મુજબ અંકલેશ્વરના ગાર્ડન સિટી નજીક રહેતા નિર્મલાબેન ભાસ્કરભાઈ સોની અંકલેશ્વરથી બસમાં બેસી મહારાષ્ટ્રના ધુલિયા ગયા હતા. જોકે રસ્તામાં બસમાં બેસતી વેળાએ તેમનો પર્સ પડી ગયો હોવાનું તેમને માલુમ પડ્યું હતું, જે અંગે તેમણે તેમના પુત્ર સુશીલકુમાર સોનીને જાણ કરી હતી. પર્સ શોધવા માટે પુત્ર સુશીલે અનેક પ્રયાસ કરવા છતાં પર્સ ન મળતા અંતે તેઓ નિરાશ થઈ ઘરે પરત ફર્યા હતા. જોકે તેમને એક પોલીસ જવાનનો ફોન આવ્યો હતો અને તેમની માતાનું પર્સ તેમની પાસે સહી સલામત હોવાનું જણાવી જરૂરી પુરાવા આપી પર્સ મેળવી લેવા કહ્યું હતું. ત્યારે સુશીલકુમાર ભાસ્કરભાઈ સોનીએ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકની હદ વિસ્તારમાં ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા નવનીતભાઈ વસાવાને સંપર્ક કરી પર્સ પર્સ પરત મેળવ્યું હતું. પર્સમાં રહેલ રોકડા રૂપિયા અને અગત્યના દસ્તાવેજો પોલીસ જવાનની માનવતાને કારણે પરત મળી જતા સુશીલભાઈએ પોલીસ જવાનનો આભાર માન્યો હતો અને પોલીસ ખરા અર્થમાં જ જનતાની રક્ષક હોવાનું તેમણે કહ્યું હતું.
શું નામ તમારું ભાઈ?
મારું નામ સુશીલ કુમાર ભાસ્કરભાઈ સોની.
આ પર્સ કોનું છે?
આ પર્સ મારા મધરનું છે અને એ આજે સવારે ધુલિયા જવા માટે બસ સ્ટેન્ડથી બેઠાલા, પણ એમનું પર્સ કઈ ત્યાં નીચે પડી ગયેલું, એટલે એ તો બસમાં બેસીને જતા રહ્યા, હું પણ ઘરે આવતો રહ્યો. એના પછી કંડક્ટરનો ફોન આવેલો કે તમારા મધરનું પર્સ છે એ પડી ગયું છે. તો હું પાછો બસ સ્ટેન્ડે ગયો, પણ મને પર્સ કંઈ મળ્યું નથી. પછી કલાક દોઢ કલાક રહીને સાહેબનો ફોન આવેલો કે તમારું પર્સ સહી સલામત છે, એના બધા ડોક્યુમેન્ટ, મોબાઈલ, પૈસા બધું બરોબર છે અને મારે કોન્ટેક્ટ કરી ને તમે લઈ જજો. એટલે આજે મેં એમને ફોન કરીને અ, એમના જોડે રૂબરૂ મુલાકાત લીધી અને એમણે મને અ, મારી જે વસ્તુ હતી ને મારા મધરની જે પણ વસ્તુ હતી એ બધી એમાં સહી સલામત છે અને એમનો હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. આજે અંકલેશ્વરની પોલીસે આટલું સરસ કામ કરેલું છે, એના બદલ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને અંકલેશ્વરમાં આટલા પ્રામાણિક લોકો પણ છે એનો મને આજે ખરેખર રૂબરૂ અનુભવ થઈ ગયો છે.
તમારા મમ્મીનું નામ શું હતું?
મારા મમ્મીનું નામ વિમલાબેન ભાસ્કરભાઈ સોની અને એમને પણ મેં પાછું જણાવ્યું કે આપણે આપણું પર્સ મળી ગયેલું છે, તો એમને બી હાશકારો અનુભવેલો છે.
તમારે રહેવાનું ક્યાં?
હું ગાર્ડન સિટીમાં રહું છું. ગાર્ડન સિટીથી આવેલો અહીંયા.